મધથી મીઠા જામફળ ખાવા, મધથી મીઠા જામફળ ખાવા, શિયાળાનો મેવો ખાવા, શિયાળાનો મેવો ખાવા, નાના નાના બાળકો લેવા, નાના નાના બાળકો લેવા, જામફળ ખાવા બાળકો આવ્યા, જામફળ ખાવા બાળકો આ એ એ. ચાલો, સરસ મજાના મસ્તીના એક એક જમરૂખ આવી ગયા. નાના મોટા, ખાટા મીઠા, ગળ્યા, લાલ ધોળા છે ને બધા ભાત ભાતના. ચાલો, એક સાથે 1 2 3 સ્ટાર્ટ કહું ને એટલે એક સાથે મસ્તીનું બટકું ભરવાનું. 1 2 3.